નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first વિશેષ રજૂઆત સાથે હું છું જિજ્ઞાસા. વોકલ ફોર લોકલ એ માત્ર જરૂરિયાત નહીં પરંતુ આપણી જવાબદારી પણ છે. તો ચાલો સ્વદેશી અભિયાનમાં સહભાગી થઈએ અને દિવાળીના તહેવારમાં ઘર સુશોભનની વસ્તુઓ, દેવી દેવતાની મૂર્તિઓ, માટીથી બનેલા દીવાઓ, હેન્ડમેડ રંગોળી પાવડર સહિતની વસ્તુઓ નાના વેપારીઓ પાસેથી ખરીદી કરી તેમને મદદરૂપ બનીએ. તેનાથી તેમની દિવાળી પણ સુધરી શકે છે અને એમના ચહેરા પર સ્મિત પણ આવશે. જુઓ અમારી વિશેષ રજૂઆત, આવો ફેલાવીએ ઉત્સવનો ઉજાસ. પ્રધાનમંત્રી Narendra Modi vocal for local તેમજ આત્મનિર્ભર ભારતને પ્રોત્સાહન આપવા અને સ્વદેશી ઉત્પાદનોને ટેકો આપવા પર ભાર મૂકતા વારંવાર કહે છે કે એ માત્ર જરૂરિયાત નહીં પરંતુ આપણી જવાબદારી પણ છે. ત્યારે gujarat first પણ આપને અપીલ કરે છે કે શ્રમિક વર્ગ પાસેથી દિવાળીની ખરીદી કરવાથી તમે માત્ર ઉજવણી જ નહીં કરો પણ સાથે સાથે સમાજમાં સામાજિક ન્યાય અને આત્મનિર્ભરતા પણ પ્રોત્સાહિત કરો છો અને સૌથી મહત્વનું કે શ્રમિક વર્ગને સહયોગ કરી એમની દિવાળી પણ સુધારી શકો છો. દિવાળી એટલે ખુશીઓનો પર્વ અને આ દિવાળી પર્વ છે એ નાનાથી લઈને મોટા અને ગરીબથી લઈને અમીર તમામ લોકો ઉત્સાહભેર મનાવતા હોય છે. દિવાળી પર્વની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે દરેક ઘરમાં ઉમંગ હોય છે, નવી ખરીદી થાય છે, ફટાકડા ફૂટે છે, દીપ પ્રગટાવવામાં આવે છે અને ભગવાન રામ જ્યારે વનવાસ પૂરો કરી અયોધ્યા પરત ફરે છે તેની ખુશીમાં જ્યારે આખું ભારત વર્ષ દિવાળી પર્વની ઉજવણી કરે છે ત્યારે મધ્યમ વર્ગીય લોકો છે, જે નાના ધંધાર્થીઓ છે, ગરીબ પરિવારો છે, એ લોકો કેવી રીતે દિવાળી સેલિબ્રેટ કરે છે, એમના માટે દિવાળી કેવી હોય છે એ પણ આપણે આજે જાણી રહ્યા છીએ gujarat first પર. ત્યારે સૌથી પહેલા તમને જણાવી દઈએ, મારી સાથે આજે કમુબા છે કે જેઓ વર્ષોથી આ જ પ્રકારે દીવડાઓ વેચે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. અને અત્યારે પણ જોઈ શકો છો કે કમુબા આટલી ઉંમરે પણ પોતે જાતે જ ઘરે નથી બેસી રહેતા, નાનું મોટું કામ કરે છે, દીવડાઓ વેચે છે. દિવાળીનો પર્વ છે ત્યારે એમની પાસેથી પણ જાણીએ કે એમની માટે દિવાળી એટલે શું છે. કમુબા, સૌથી પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. દિવાળી આપના માટે દિવાળી શું છે? દિવાળી ખુશીનો તહેવાર છે, તમે કેવી રીતે દિવાળી મનાવો છો?
ધંધામાં દિવાળી મનાય છે અમારો. રાત દિવસ ધંધો કર્યા જઈએ ને ઘેર બેસી જઈએ, પછી દિવાળી કરીને પછી ઘેર બેસી જઈએ, બીજું કશું નહીં કરતા.
દિવાળીમાં લોકો નવા કપડાં ખરીદે છે, ઘરની નવી સુશોભનની વસ્તુઓ, દીપ પ્રગટાવે છે, તો તમારા ઘરે દિવાળીમાં કેવો માહોલ હોય છે, કેવી રીતે દિવાળી પર્વની ઉજવણી કરો છો?
કઈ રોટલી સબ્જી બનાવીએ, ઘેર ખાઈએ ને શું થાક, અહીંથી થાક લાગ્યા એટલે ઘેર જઈને સુઈ જઈએ.
અચ્છા, નવા કપડાં ખરીદો છો, ફરસાણ બનાવો છો, મીઠાઈ લાવો છો, એવું કાંઈ
કશું નહીં કરતા, એવું કશું નહીં કરતા. કપડાં નહીં લાવતા, મીઠાઈ નહીં લાવતા, ખાલી ધંધો કરીને ઘેર રોટલી બનાવે, નહીં ધોઈને ઘેર હોઈ જઈએ બસ.
તમે ત્રણસો પાસઠ દિવસ આજ દીવડા વેચવાનું કામ કરો છો કે સિઝનેબલ તમે અલગ અલગ વસ્તુ?
હોળીમાં, દિવાળીમાં, તે ઉત્તરાયણમાં, ગણપતિમાં, નવરાત્રીમાં અહીંયા જ ધંધો કરીએ છીએ.
તો કેવી ખરીદી રહે છે દિવાળીમાં?
દિવાળીમાં તો ઓછી ખરીદી અમારે તો, કેમ કે ટેમ પૂરતું ગ્રાહક માગે ના માગે, સસ્તું માગે, મોંઘું માગે, એટલે ઓછું ઓછું લઈ ને પડેલું હોય ને એના ભેગું થોડું લાવીને ધંધો કરીને ગુજરાન કાઢીએ.
અચ્છા, તમારા બાળકો, તમારો પરિવાર, એમની સાથે રહો છો? ક્યાં છે બધા? તમે તો દિવાળીમાં બધા ભેગા થતા હશો ને?
અહીંયા આવશે, હમણાં મોડા આવશે કે તો કાલ આવશે.
અચ્છા,
એ લોકો તો નોખો ધંધો કરે છે.
ઓકે, તો આ છે કમુબા અને કહી રહ્યા છે કે અમે ખૂબ જ નાના લોકો છીએ, ગરીબ પરિવારમાંથી છીએ, એટલે અમારા માટે તો દિવાળી શું કે બીજો તહેવાર શું, અમારી માટે તો સારી ગરાગી થાય એ જ અમારા માટે સૌથી ખુશીની વાત હોય છે. એટલે એ લોકો પણ દિવાળીના તહેવારને ખુશીઓની રીતે તો જોતા હોય છે, પરંતુ સારો ધંધો થાય, સારી આવક થાય એ રીતે પણ દિવાળી પર્વની ખુશી એમના દ્વારા મળતી હોય છે. તો આ જ રીતે નાના ધંધાર્થીઓ માટે આવી જ દિવાળી હોય છે કે સારી આવક થાય છે ને એમાં જ એ લોકો ખુશ રહે છે. તો ચાલો સ્વદેશી અભિયાનમાં સહભાગી થઈએ અને દિવાળીના તહેવારમાં ઘર સુશોભનની વસ્તુઓ, દેવી દેવતાની મૂર્તિઓ, માટીથી બનેલા દીવાઓ, હેન્ડમેડ રંગોળી પાવડર સહિતની વસ્તુઓ નાના વેપારીઓ પાસેથી ખરીદી તેમને મદદરૂપ બનીએ. તેનાથી તેમની દિવાળી પણ સુધરી શકે છે અને એમના ચહેરા પર સ્મિત પણ લાવીએ. દિવાળી એ ખુશીઓનો તહેવાર હોય છે. દિવાળી પર્વ પર દરેક ઘરમાં ઉમંગ હોય છે, ઉલ્લાસ હોય છે, ખુશીઓ હોય છે. પરંતુ નાના ધંધાર્થીઓ, ગરીબ પરિવારો કે જે રોજનું કમાઈને રોજ ખાવાવાળા વ્યક્તિઓ છે, એમના માટે દિવાળી શું છે એ આજે આપણે જાણી રહ્યા છીએ. દિવાળીને લઈને એમનામાં કેટલો ઉત્સાહ હોય છે એ જાણી રહ્યા છીએ. એક બા આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
કમુબેન.
કમુબેન, શું કહેશો, દિવાળીનો પર્વ છે અત્યારે, લોકોમાં ઉત્સાહ છે દિવાળી પર્વને લઈને, ઘણા બધા લોકો શોપિંગ કરતા હોય છે, ફટાકડા ફોડે છે, મીઠાઈ ખરીદે છે. તમારા માટે દિવાળી શું છે? તમે કેવી રીતે દિવાળી ઉજવો છો?
અમારે દિવાળી ઉજાતી જ નહીં. અમે તો રોડ પર તહેવાર પૂરા કરીએ છીએ અને દારો કરીએ છીએ, ઘરમાં બાળકોને ખવડાવીએ પીવડાવીએ, એટલું કમાણી અમારી, બસ, બીજી કોઈ વાતની કમાણી નથી.
તો નવા કપડા ખરીદતા છોકરાઓ માટે, છોકરાઓ બધા ભેગા થઈને શું કરો છો દિવાળી પર?
કશું જ નહીં. રોડ પર ખરીદી તો અમે કાંઈ કરતા જ નહીં. શું કમાઈએ તો એમને ખરીદી કરીને પહેરાવું છોકરાઓને. અમારે રોડ પર તહેવાર થાય છે.
તો તમે દિવાળીમાં આ જે તમામ વસ્તુઓ છે, કલર્સ છે, દીવડા છે, એ બધું વેચો છો?
એટલે
અને
હા, દિવાળીના અમે દીવા વેચીએ, રંગોલી વેચીએ, સ્ટીકરો વેચીએ, લાઈને અમે ધંધો કરીએ અને છોકરાઓનું ગુજરાન કરીએ.
તો દિવાળીના દિવસે, નવા વર્ષના દિવસે, ભાઈબીજ, આજે પાંચ દિવસ છે તહેવારના, એ દિવસ દરમિયાન પણ તમે આ કામ ચાલુ જ રાખો છો?
હા, ચાલુ ને ચાલુ જ હોય અમારું તો. વેચતા વર્ષ સુધી અમારી ચાલુ હોય લારી, પછી પાંચમ સુધી એ ચાલુ હોય છે અમારી લારી. અમે ઘેર જતા જ નહીં, અમે રોડ પર જ અમારો તહેવાર પૂરો કરીએ. શું ખરીદી કરીને છોકરાઓને સારું ખવડાવીએ, સારું પહેરાવીએ, ઉડાડીએ, અમારે કાંઈ છે જ નહીં.
તો પરિવારમાં કેટલા લોકો છો? તમારા બાળકો, એમના બાળકો, કેવી રીતે બધા સાથે રહો છો?
હા, અમે બધા સાથે જ રહીએ છીએ. મોટા છોકરાને ત્રણ બાળકો છે, મારે ત્રણ બાળકો છે. એમાં અમે રોડ પર જ બધી કરી રાખીએ છીએ અને રહીએ છીએ છોકરાઓ લઈને.
તો તમારા માટે ખુશી એટલે શું? તમારા માટે ખુશીઓનો મતલબ શું છે?
અમારે તો કોઈ મતલબ આવતો જ નથી. આ તો રોડ પર જ અમારો સમય જાય તો અમે શું ખુશાલી કરવા જઈએ, ક્યાં જઈએ ને અમે ખુશાલી મનાય? પૈસા હોય તો જ ખુશાલી મનાય, એમને એમ તો ખુશાલી મનાવાય નહીં. હા.
તો બા કહી રહ્યા છે કે જે પ્રકારે પૈસા કમાઈશું તો તહેવારની ઉજવણી કરી શકીશું, પરંતુ એ તો રોજ કમાય છે ને રોજ ખાવાવાળા વ્યક્તિઓ હોય છે, એટલે એમના માટે તો સારો ધંધો થાય, એ સારી કમાણી થાય, એમના બાળકોનું ગુજરાન ચલાવી શકે, એ જ એમના માટે દિવાળી હોય છે. કાકા પણ આપણી સાથે છે. શું નામ છે આપનું?
કાંતિભાઈ.
કાંતિભાઈ, શું કહેશો, અત્યારે દિવાળીનો માહોલ છે, દરેક લોકો ઉત્સાહમાં છે, આખું વર્ષ દિવાળી પર્વની રાહ જોવાતી હોય છે અને અસત્ય પર સત્યના વિજય તરીકે ભગવાન રામ અયોધ્યા આવે એ ખુશીમાં દિવાળી લોકો ઉજવે છે. તમારા માટે દિવાળી શું છે?
અમારા માટે તો બેન અમે તહેવારની ઇંતજાર કરીએ કે અમને પાંચ પછી ધંધો થાય તો અમારા બાળકો જીવે અને પેટ ભરી ખાઈએ અમે. અમારે એ જ બીજો કોઈ અમને હોય નહીં, બરાબર? કે અમારે કોઈ એવા બંગલા બાંધાય નહીં, બરાબર? આ અમે તહેવાર આવે તો પાંચ પછી કમાઈને અમારા છોકરા સારી રીતે રહે, બીજું કશું કોઈ નહીં બેન.
ત્રણસો પાસઠ દિવસ તમે આ જ કામ કરો છો, તો આ ખરીદીના માહોલમાં દિવાળી પર્વ પર વધારે ગરાકી રહે છે, સારી કમાણી થાય છે?
ના, એવું તો કશું બે વધારે એવું છે અત્યારે તો જો અત્યારે ધંધા બધા ઓપન થઈ ગયા, વધારે વેચવાવાળા બી થઈ ગયા, એટલે આપણે દિન ગુજારો નીકળી જાય કહેવાનો મતલબ. ને અમુક ટાઈમે જે માલ પડી રહે ને એ બી બાર મહિના અમારે હંગડી રાખવો પડે. અમુક માલ તમે રોડ પર મૂકી રાખીએ તો આવતા વર્ષ સુધી બગડી હોય જાય, લાખી હોય જવો પડે. એટલે આ ધંધાનું કોઈ નક્કી જ નહીં બેન. મળી જાય તો મળી જાય પાંચ પછી, નહીં તો નુકસાન બી પડે. અમારે બાર મહિના સુધી વ્યાજી નોટો લઈને ભરવી પડે જેના લીધા હોય એના. આ ધંધા એવા છે બેન, કારણ કે આ ધંધા એવા છે કે વેચી જાય તો ઠીક છે, નહીં તો ઘર જમાઈ થઈ જાય, ઘેર મૂકી રાખવું પડે, બાર મહિના સુધી એની સેવા કરવી પડે બેન. એ જ છે.
તો કેવી રીતે આ દિવાળી પર્વ પર લોકો પૂજા કરે છે, વહેલા ઉઠે છે, દીપ પ્રગટાવીને ઉજવણી કરે છે, ઉત્સાહ તો હતો હશે ને દિવાળી પર્વનો, કે દરેક માણસને હોય, કેમ કે ભારત. હા,
દરેક માણસને તો હોય બેન, પણ અમારા માટે તો બધું રોડ પર જ હોય. અમારે તો ગ્રાહક લઈ જાય એ જ બહુ મહત્વ છે. બાકી અમે કોઈ ખરીદી કરવા જતા નહીં કે કોઈ આજ તલક સુધી પૂજા પાઠ બી નહીં કરી અમે તો કહેવાનું મતલબ, કારણ કે અમારો ધંધો એવો બેન હોય એટલે અમે પૂજા પાઠ ક્યાંથી કરી શકવાના છે. એટલે અમારે તો તહેવારમાં તો રોડ પર જ અમારો જીવન જાય કહેવાનો મતલબ.
તો જે પ્રકારે નાના ધંધાર્થીઓ કહી રહ્યા છે કે એમના માટે તો એમનો ધંધો જ એમની પૂજા છે, સારી કમાણી થાય તો બાળ બચ્ચાઓનું પૂરું કરી શકે એ જ ઉદ્દેશ સાથે તેઓ દિવસ રાત મહેનત કરતા હોય છે. પરંતુ હા, દિવાળીના તહેવારમાં કદાચ ગરાકી વધારે રહેતી હોય અને સારી વસ્તુ વેચાય તો સારા પૈસા આવી શકે, તો પોતાના બાળકોનું સારી રીતે ગુજરાન પણ ચલાવી શકે અને એ જ એમના માટે સાચી ખુશી હોય છે, એ જ એમના માટે દિવાળીને એ જ એમના માટે દરેક તહેવાર હોય છે. તો આવો સંકલ્પ લઈએ કે આ દિવાળીએ દીવાઓની સાથે આશાની જ્યોત પણ પ્રગટાવીએ અને સ્થાનિક શ્રમિકો પાસેથી ખરીદી કરીને તેઓના જીવનમાં ઉજાસ લાવીએ. દિવાળી એટલે ખુશીઓનો તહેવાર અને આ ખુશીઓના તહેવારમાં દરેક ઘરમાં ઉમંગ હોય છે, ઉલ્લાસ હોય છે. દીપ પ્રાગટ્ય કરવામાં આવે છે, ફટાકડા ફોડવામાં આવે છે, નવા કપડાની ખરીદી કરી નવા વર્ષે નવા કપડાં પહેરવામાં આવે છે. ત્યારે આજે આપણે એ જાણી રહ્યા છીએ કે નાના ધંધાર્થીઓ છે, ગરીબ પરિવારના લોકો છે, એ કેવી રીતે દિવાળી સેલિબ્રેટ કરી રહ્યા છે. કેટલાક વધુ લોકો આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપનું?
રમીલાબેન.
રમીલાબેન, દિવાળીનો તહેવાર છે, આપના માટે દિવાળી એટલે શું? તમે દિવાળીને કઈ રીતે જુઓ છો?
અમારે દિવાળી બેન કેવું હોય, અમારે નાના ધંધા વાળા રોડ ઉપર ધંધો કરીએ, નાનો મોટો ધંધો કરીને અમારું સારી રીતે દિવાળી કરીએ. અમારે ઘેર દિવાળી થાય નહીં, અમારે રોડ પર દિવાળી થાય.
આ દરેક દરેક લોકોના ઘરે ફટાકડા ફૂટે છે, દીપ પ્રગટાવવામાં આવે છે, ખરીદી થાય છે, ફરસાણ બને છે, મીઠાઈ ખવડાવાય છે.
અમા
તો આપના ઘરે દિવાળી કેવી રીતે મનાવો?
અમારે ઘેર દિવાળી થતી જ નથી બેન. અમે રોડ પર નાના છોકરાઓ લઈને દિવાળી કરીએ છીએ.
તો તમે રજા ક્યારે લો છો? દિવાળીના દિવસે, બેસતા વર્ષના દિવસે પણ આપનું કામ ચાલુ હોય છે?
અમારે બેસતા વર્ષના બીજા દિવસે અમે ઘેર બેસીએ, ત્યાં સુધી જે ધંધો થાય એ કરીએ.
બરાબર. ઘરમાં કોણ કોણ છે અને શું બધા જ લોકો આમાં સંકળાયેલા છે?
હા, નાના બે, એક વહુ છે ને એક છોકરો છે અને છોકરાના બે છોકરા છે. અમે એ ધંધો કરીએ છીએ, કોઈને નોકરી નથી.
બરાબર. તો બધા જ સાથે મળી અને નાનું મોટું કામ કરી ગુજરાન ચલાવે છે. એમના જ પરિવારના અન્ય એક સભ્ય આપણી સાથે છે. શું નામ છે આપનું?
ઉર્મિલાબેન.
ઉર્મિલાબેન, શું કહેશો, દિવાળીનો પર્વ છે, આખું વર્ષ આ પર્વની ઉત્સાહભેર લોકો ઉજવણી માટે રાહ જોતા હોય છે, તમે દિવાળીને કઈ રીતે જુઓ છો?
અમારે તો રોડ પર ને રોડ પર જોઈએ છે. ઘેર બાર ઠેઠ બેસતા બેસતા દિવસે અમે ધંધો કરીને ઘેર જઈએ.
તો આપનું વતન કયું છે? તો દિવાળી ઉપર આપ આપના ગામડે વતન જાઓ છો?
આઈને આઈ નીકળે અમારે દિવાળી. ગામડું જોવા નથી મળતું, કશું નહીં. આઈને આઈ નીકળે દિવાળી રોડ પર.
નવું વર્ષ અને એના પછી ઘરે બધા એક સાથે બેસીને ઉજવણી કરતા હોય એવું કઈ?
કશું જ નહીં. હું આવું રોડ પર અમારું ઉજવણી રહી જાય.
અચ્છા, સારી આવક થાય, પૈસા મળે, એ જ આપની દિવાળી.
હા, એ જ આપણી દિવાળી. મહેનત કરીને જઈએ ઘેર, પાંચ પછી દેખીએ એ અમારી દિવાળી ઘેર.
બરાબર. તો સારી આવક થાય અને એ જ પૈસામાંથી બાળકોની ઈચ્છાઓ પૂરી થઈ શકે, એમના ભણતરની ચિંતા, એમના ખર્ચા પૂરા થઈ શકે, એમાં જ એ લોકોની દિવાળી હોય છે. વધુ એક એમના પરિવારના સભ્ય આપણી સાથે છે, એમની સાથે વાત કરીએ. આપનું શું નામ છે?
કાજલબેન.
કાજલબેન, શું કહેશો, અત્યારે દિવાળીના પર્વ પર કેવી ખરીદી છે અને આપ કેટલા ઉત્સાહિત હોવ છો દિવાળીને લઈને?
દિવાળી તો બરાબર જ નહીં ચાલતી ને અત્યારે ધંધો પાણી નહીં. હવે બેસતા વર્ષના દાડે થાય તો થાય ધંધો, બાકી ખબર નહીં.
જે રીતે બેન જણાવી રહ્યા છે કે એમની સાચી ખુશી, એમની સાચી દિવાળી તો ખરા અર્થમાં ત્યારે જ છે કે એમની ત્યાં ધંધો બરાબર થાય, ખરીદી જો બરાબર થાય અને પૈસાની સારી આવક થાય, એમાં જ એમની ખુશીઓ છે. આ પરિવારના બાળકો છે, નાના નાના ભૂલકાઓ, એમની સાથે પણ વાતચીત કરવી છે, કેમ કે ખરા અર્થમાં નાનાથી લઈને મોટેરાઓ તમામને માટે દિવાળી એ દિવાળી છે અને દિવાળીને લઈને ઉત્સાહ તો એટલો હોવાનો જ, કારણ કે ભારત વર્ષમાં દિવાળી એ ખૂબ મોટો પર્વ છે. છોકરાઓ, કેમ છો બધા?
મજામાં.
દિવાળીના પર્વ વિશે તમને ખબર છે? દિવાળી આવી છે ખબર છે?
હા,
કેટલો ઉત્સાહ છે દિવાળીને લઈને?
બહુ.
દિવાળીમાં શું કરો છો તમે લોકો?
ભડાકા ફોડીએ, ધંધો કરીએ, પછી ફૂલ બૂલ બધું વેચે, તોરણ બોરણ બધું.
આ તો મમ્મી પપ્પા બધું કરે છે કામ, એ તો ઠીક છે, પણ નાના બાળકોને ફટાકડા ફોડવાના હોય તો તમે લોકો ફટાકડા ફોડો છો?
હા, ને તોરણ, હા, તોરણ બી વેચે, પછી ફટાકડા બી ફોડતા છે.
તો આ બાળકોને આપણે સાંભળ્યા કે એમના માટે પણ દિવાળીનો ઉત્સાહ એટલો જ જે જે નોર્મલ લોકો માટે હોય છે. એટલે બાળકો તો હંમેશા બાળકો હોય છે, એ પણ આ તહેવારને હંમેશા ઉત્સાહની રીતે ઉજવતા હોય છે. તો આપણે જોયું કે કેવી રીતે મોટેરાઓની સાથે સાથે મધ્યમ વર્ગ છે, ખાસ કરીને નાના ધંધાર્થીઓ હોય છે, એમના માટે દિવાળી શું છે, એમના માટે દિવાળીનો મતલબ શું છે? એમના માટે તો સારી કમાણી થાય, સારી આવક થાય, બાળકોનું ગુજરાન ચલાવી શકે અને એટલી આવક થાય એમાં જ એ લોકોની ખુશી સમાયેલી છે, એમાં જ એમની સાચી દિવાળી છે. કેમેરામેન યોગેશ સાથે જિજ્ઞાસા, gujarat first, Ahmedabad.